આજે બારમી સપ્ટેમ્બર બે હજાર ચોવીસ ગુરુવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો, મર્મ અને રહસ્ય. હરિ વિના હિતકારી બીજું કોઈ તારું નથી. માત પિતા સુત નારી બાંધવ નહીં તારા સાથી. અંત સમે તો એકલા જાઉં કામ રે મથી. હરિ વિના હિતકારી બીજું કોઈ તારું નથી. દેવાનંદ સ્વામી આપણને દ્રષ્ટિ આપે છે, સમજણ આપે છે, સાંખ્ય જ્ઞાન આપે છે, સવળો વિચાર આપે છે. જીવનનું ધ્યેય પણ આપણને આ પદમાં બતાવે છે કે જેને તું પોતાના માને છે, જેને તું પોતાના સાથી સંગાથી માને છે, પરંતુ આ પાંચ ભૌતિક દેહમાંથી હંસલો નીકળીને ચાલ્યો જશે ત્યારે તારા સાથી અને સંગાથી કોઈ સાથે નહીં આવે. માત પિતા સુત નારી બાંધવ નહીં તારા સાથી. આંખ ખુલ્લી છે ત્યાં સુધી તમને સાથ કદાચ આપશે. દુનિયામાં ઘણા ઘણા પરિવારો એવા છે કે આંખ ખુલ્લી હોવા છતાં, પરિવારના તમામ સભ્યો જીવતા હોવા છતાં, પરિવારના તમામ સભ્યોની પાસે સત્તા, સંપત્તિ, મહોલ માળિયા હોવા છતાં એકબીજાનો સાથ સંગાત નથી રાખતા. સાંખ્ય જ્ઞાન આપ્યું છે, પરંતુ દેવાનંદ સ્વામીનો કહેવાનો ભાવાર્થ અને મર્મ એવો નથી કે તમે માતા પિતાની સેવા ન કરો, એનો અર્થ એવો પણ નથી કે તમે માતા પિતાની અવગણના કરો. ભગવાન સ્વામિનારાયણ અને એના પાંચસો પરમહંસો અને એની સમજણ, એનું તત્વજ્ઞાન, સિદ્ધાંત અને રહસ્ય ભારતીય સંસ્કૃતિને વરેલા છે. સૃષ્ટિનું સર્જન થયું ત્યારથી આપણને આદેશ આપવામાં આવે છે, માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, આચાર્ય દેવો ભવ. માતા પિતાને ભગવાનનો કહેતા દેવનો દરજ્જો આપ્યો છે. જેવી રીતે દેવને આપણે જેટલો આદર, સન્માન અને પૂજ્યભાવ આપીએ છીએ, એટલો જ પૂજ્યભાવ, આદર ભાવ માતા પિતાને પણ આપવામાં આવ્યો છે. દેવાનંદ સ્વામીનો કહેવાનો ભાવાર્થ એટલો છે, માતા પિતા, ભાઈ ભગીની, દીકરો દીકરી અને જમાઈ ભગવાન કરતા પ્રધાન ન થાય એટલું જાણપણું રાખો અને સાથે મનમાં, દિલ દિમાગમાં એક ગાંઠ વાળીને બેસો કે અંત સમય તો એકલા જાઉં કાં મરે મથી. સાથે પોટલા બાંધીને જવાનું નથી, સાથે કંઈ જ આવતું નથી. ગુણાતીતાનંદ સ્વામીએ આટલા માટે તો એવા શબ્દો કહ્યા છે કે સાંખ્ય વિના અડધો સત્સંગ કહેવાય, અને સાંખ્ય વિચાર ન હોય તો આ જીવ ગમે ત્યાં ચોંટી જાય એવો છે, ગમે ત્યાં બંધાઈ જાય તેવો છે, ગમે ત્યાં લેવાઈ જાય તેવો છે. સાંખ્ય વિચારનો અભાવ એટલે કે ભગવાનનો અભાવ. ભગવાનમાં પ્રેમ ક્યારે થાય? ભગવાનની ભક્તિ ક્યારે થાય? જીવનમાં ભગવાન આપણા માટે પ્રધાન તત્વ ક્યારે બની રહે કે જ્યારે પ્રકૃતિ પુરુષ સુધી તમામ પંચવિષય સુખ સગવડના સાધનો રાખના પડીકા છે, નાશવંત છે, ક્ષણભંગુર છે, દુઃખનું કારણ છે, જન્મ મરણ લેવડાવે તેવા છે. માતા પિતા, ભાઈ ભગીની એ આપણા કોઈ સાથી નથી. પ્રમુખ સ્વામી મહારાજ એક પ્રસંગ ખૂબ લડાવીને પોતાના પ્રવચનમાં ઘણી વખત કહેતા મેં મારી નજરે મારા કાન દ્વારા સાંભળ્યા છે.
એક પરિવારની અંદર એકનો એક દીકરો, એ દીકરાના લગ્ન થયા અને એ દીકરાને પોતાના માતા પિતા ભાઈ ભગીની બધા સાથે એટલો બધો પ્રેમ. એ ગામની અંદર એક સંત મહાત્મા આવ્યા. ગામના ચોરે સત્સંગ સભા થઈ અને એમાં એમણે જગતના પંચવિષયનું સગા સંબંધીનું ખંડન કર્યું ને દેહના જેટલા સગા સંબંધી છે એને નરા સ્વાર્થી કહ્યા. એમાં આ યુવાન બેઠો હતો. એણે સભાની સમાપ્તિ પછી ચરણ સ્પર્શ કરવા માટે ગયો ત્યારે યુવાને કહ્યું કે ગુરુજી, તમે જે પ્રવચન કર્યું એમાં કહ્યું કે માતા પિતા ભાઈ ભગીની અર્ધાંગીની બધા સ્વાર્થી છે, પરંતુ આ શબ્દ બોલવાનું તમે બંધ કરો, કારણ કે મારા માતા પિતા, મારી બેન, મારી ઘરવાળીને મારા માટે એટલો બધો પ્રેમ છે, મારા માટે પ્રાણ પાથરે. મહાત્માજીએ કહ્યું કે આ જે કંઈ શબ્દો હું બોલ્યો એ મારી જોડીમાંથી કાઢીને, ગૌમુખીમાંથી કાઢીને નથી કહ્યા, શાસ્ત્રમાં લખાયેલા છે, સંત મહાપુરુષોના અનુભવની વાણી છે. તો કે હું ન માનું. તો કે પરીક્ષા કરવી છે? કે હા. તો આવતીકાલે તારે ત્યાં હું ભિક્ષા માગવા માટે આવીશ અને તે વખતે મને જોતાની સાથે તારે ઘરની ઓસરીમાં ધબાક કર થઈને નીચે પડી જવાનું, જાણી જોઈને દંભ કરીને મોઢામાંથી ફીણ કાઢવાના, જાણે મરી ગયો છો, હાર્ટ એટેક આવી ગયો છે, એવી પ્રકારનો ભાવ બતાવવાનો છે. અને પછી શું થાય છે, તારા માટે તારા માતા પિતા, તારી બેન કે તારી ઘરવાળીને કેટલો પ્રેમ છે એ હું તને બતાવીશ. આ આયોજન પ્રમાણે બીજે દિવસે મહાત્માજી એને ત્યાં ભિક્ષામ દેહી કહીને ઘરના આંગણામાં ઊભા રહ્યા અને એ સમયે ધબાક કરતો આ યુવાન નીચે પડ્યો. એના મા બાપ, બેન, ઘરવાળી બધા દોડતા દોડતા આવ્યા. મારા દીકરાને કંઈ થઈ ગયું, મારા ભાઈલાને કંઈ થઈ ગયું, મારી પતિદેવને કંઈક થઈ ગયું. અને આ બાજુ મહાત્માજી ભિક્ષામ દેહી. તો કે ભિક્ષા શું આપે, અમારો એકનો એક દીકરો મરણ પથારીએ પડ્યો છે. તો કેમ, તમારે જીવતો કરવો છે તો કરી દઉં. કે તમારે જેવા ભગવાનને આવો, પધારો પધારો. અને પાસે આવી યુવાનનું કાંડું પોતાના હાથમાં લઈ નાડીના ધબકાર ગણી અને મહાત્માજીએ કહ્યું કે ખલાસ, હવે આમાં જીવ રહ્યો નથી. તેમ છતાં પણ તમારે તમારો દીકરાને જીવતો કરવો હોય તો એક કામ કરો, તમારે ત્યાં આ કોડની અંદર ભેંસ બાંધી છે, એનું દૂધ લઈ આવો, દૂધને ઉકાળો, એમાં કેસર, પિસ્તા, બદામ, ચારુલી નાખો, એટલે લોટો ભરીને દૂધ લાવો. એના મા બાપે કહ્યું, મહાત્માજી, અમારો દીકરો જીવતો થતો હોય તો લોટો ભરીને શું ગામના ડોબા દોઈને લઈ આવીએ? તો કે એટલું બધું દૂધ જરૂર નથી. દૂધ તૈયાર થયું. લોટો મહાત્માજીએ હાથમાં લીધો અને યુવાનના શરીર ઉપર ગોળ ગોળ ફેરવતા જાય. અંતર મંતર જંતર તેરી કી મંતર અંતર જંતર, બે ચાર વખત બોલીને કહ્યું કે હવે આ દીકરાનો મૃત્યુ છે, કાળ છે, આ લોટામાં દૂધમાં આવી ગયું. આ દૂધ જે પીવે એનું મૃત્યુ થાય અને દીકરો સફાળો બેઠો થાય. મહાત્માજીએ પોતાના પાસે ઊભેલા એના પિતાને કહ્યું કે હવે જુઓ, તમારી સાઠ વર્ષની ઉંમર તો થઈ છે, દુનિયાના સુખ ભોગવવાના ભોગવી લીધા છે, આ દૂધ પી જાઓ, તમે મરો ને દીકરો બેઠો થાય. અરે મહાત્માજી, શું મારવાની વાત કરો છો? મારે સાઠ થયા છે, હજી ચાળીસ વર્ષ જીવવાનું બાકી છે. દીકરાને મરવું હોય તો ભલે મારે, હું ન પીવું. દીકરાની માને કહું, તમે પી જાઓ તો દુનિયામાં તમારું નામ અમર થઈ જશે કે ધન્ય છે મહિલાને કે પોતાના દીકરાને જીવતો કરવા માટે પોતાના પ્રાણ આપ્યા. દીકરાની માએ કહ્યું કે મહાત્માજી, મારા પતિદેવને સાઠ થયા, પણ હું તો પંચાવન વર્ષની છું, પાંચ વર્ષ નાની છું, હજી પિસ પંચાવન પિસ્તાળીસ વર્ષ મારે જીવવાનું બાકી છે. દીકરાને મરવું હોય તો ભલે મારે, હું ન પીવું. એની બેનને કહ્યું કે તું પી જા, તને તારા ભાઈ બહુ વાલો છે ને. તો કે મારા તો લગ્ન હમણાં થયા અને હું મારા સાસરે જતી રહીશ, અને આ મારો ભાઈ મરી જશે તો રક્ષાબંધનના પાંચ પચાસ રૂપિયા નહીં આવે એટલું જ ને. મારે પીવું નથી, મારે મરવું નથી, અને મરવું જ ભલે મારે. દીકરાની ઘરવાળીને કહ્યું કે તમે પી જાઓ તો દુનિયામાં અમર બની જશો, ધન્ય છે મહિલાને કે પતિવ્રતા નારી કોને કહેવાય કે પોતાના પતિને જીવતો કરવા માટે પોતાના પ્રાણ આપ્યા. એની ઘરવાળીએ કહ્યું કે મહાત્માજી, મારા લગ્ન થયા હજી એક વર્ષ પણ નથી થયું અને સંતાન પણ નથી, અને કદાચ એ મરી જાય તો હું બીજું ઘર કરીશ, બીજી જગ્યાએ લગ્ન કરી, અને મરવું હોય તો ભલે મારે, હું ન મરું. કોઈ પીવા માટે તૈયાર ન થાય અને આ દીકરો સૂતો સૂતો બધું સાંભળે છે. ત્યારે મહાત્માજી કે તમે કોઈ પીવા તૈયાર નથી તો એક કામ કરી, આ ભેંસને દૂધ પીવડાવી દો, ભેંસ મરી જાય દીકરો જીવતો થાય. કે ભેંસને પણ નહીં, ભેંસ મરી જાય તો અમે દૂધ વગરના ચા કઈ રીતે બનાવીએ?
તો કે ભેંસને ન પાવવું હોય તો એક કામ કરીએ, એનો નાનકડો પાડો છે ને એને પાઈ દઈએ તો એ જ મરે અને દીકરો જીવતો થાય. કે નહીં ગુરુદેવ, પાડાને દૂધ પાઈએ અને મરી જાય તો પાડા વગર આ ભેંસ દૂધ દોવા ન દે. તો તે વખતે મહાત્માજીએ કહ્યું, કોઈ પીવા તૈયાર નથી તો હું પી જાઉં? કે તમારા જેવા ભગવાન નહીં, પણ મહેરબાની કરજો અહીંયા ન પીતા, ગામની ભાગોળમાં સ્મશાન છે ત્યાં જઈને પીજો. અહીંયા પીશો ને અહીંયા મરશો તમારે પાંચ પચાસ પણ લાકડા તમને બાળવા માટે વાપરવા પડશે, માટે મહેરબાની કરો. અને મહાત્માજી દૂધનો લોટો ગટગટાવી ગયા અને સફાળો દીકરો બેઠો થયો. મહાત્માજીના પગલે પગલે પા ચાલવા માંડ્યો. એની મા કે દીકરા, એના બાપે કહ્યું, દીકરા બેટા ક્યાં જાય છે, તારા વગર અમને બટકું રોટલો ગળે નહીં ઉતરે. એની બેન દોડી, ભાઈ પાછો આવ. એની ઘરવાળી, પતિદેવ પાછા આવો. ત્યારે દીકરાએ મોં ખોલીને પોતાના માતા પિતાને, પોતાની ઘરવાળીને, પોતાની બહેનને એમ કહ્યું કે હું તો હવે મહાત્મા પાસે જઈશ, કારણ કે એ સાચા સગા છે. જે ઘરની અંદર મારી પાડા જેટલી પણ કિંમત ન હોય એ ઘરમાં રહીને મારે શું કામ છે? અનુભવ થયો. પ્રમુખ સ્વામી મહારાજ ઘણી વખત આ પ્રસંગ પોતાના પ્રવચનમાં કહેતા, તો દેવાનંદ સ્વામી એટલા માટે ગાયું, માતા પિતા સુત નારી બાંધવ નહીં તારા સાથી, અંત સમય તો એકલા જાઉં કામ રે મથી, હરિ વિના હિતકારી બીજો કોઈ તારું નથી. આ પંક્તિ ઉપર વિશેષ ચિંતન આપણે આવતીકાલે સાંભળીશું. બેંગ્લોરથી pdshastri ના જય સ્વામિનારાયણ.